પાટણના સાંતલપુર તાલુકામાં જળપ્રલય. મુશળધાર વરસાદથી અનેક ગામો બેટમાં ફેરવાયા. સાંતલપુરના પર ગામમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે વરસાદથી પર ગામમાં કમર સુધીના પાણી ફરી વળ્યા. ABP અસ્મિતાની ટીમ પણ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચીને સ્થાનિકોની વ્યથા જાણવાનો પ્રયાસ કર્યો. પર ગામમાં 100થી વધુ મકાનોમાં પાણી ભરાતા પરિવારો પાણીમાં રહેવા મજબૂર બન્યા. એટલું જ નહીં, ગ્રામજનોના વાહનો પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા. આ તરફ દરબારવાસ, ભરવાડવાસ, રબારીવાસ સહિતના વિસ્તારોમાં પણ કમર સુધીના પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. સાંતલપુરના કલ્યાણપુર ગામના પણ 150થી વધુ મકાનોમાં જોવા મળ્યું વરસાદી પાણીનું સામ્રાજ્ય. વરસાદી પાણી ભરાતા લોકોની ઘરવખરી પલળી ગઈ. એટલું જ નહીં, છેલ્લા 24 કલાકથી વીજ પુરવઠો અને ઇન્ટરનેટ સુવિધા ઠપ થતા ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી. ખેતરોમાં વરસાદી પાણી ભરાતા પાક સંપૂર્ણપણે નષ્ટ થયો. હજારો એકર જમીનમાં વાવેતર કરેલા પાક પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. પરગામના ખેડૂતે 8 એકરમાં વાવેલ દિવેલાનો પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થતા બરબાદ થઈ ગયો. ખેતરોમાં પાણી ભરાતા જમીનનું પણ ધોવાણ થયું. સાંતલપુરમાં વરસેલા ધોધમાર વરસાદથી રસ્તાઓ પ્રભાવિત થયા. સાંતલપુરથી રાધનપુરને જોડતા હાઈવે પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા જેસીબીની મદદથી ડિવાઈડર તોડી વરસાદી પાણીના નિકાલ કરવાની કામગીરી કરાઈ રહી છે. ગ્રામજનો જાતે જ મદદે પહોંચ્યા અને ડિવાઈડર તોડી વરસાદી પાણીનો નિકાલ કર્યો.